ઘણા માણસોને મરવાની ઉતાવળ હોય છે, એટલે પંખે લટકી જાય, કોઈ કે નદીમાં પડી જાય, ઝેર ખાઈ લે. માણસોને મરવાની ઉતાવળ હોય છે. યાદ રાખો, કોઈ દિવસ આપઘાત નહીં કરવાનો. આ જીવન અમૂલ્ય રહેલું છે. કોઈ દિવસ ગમે તેવા આકાશ જેવા અથવા તો પાતાળ જેવા દુઃખ હોય, પણ મરવું કોઈ દિવસ નહીં. કંટાળી જાઓ કઈ વાંધો નહીં. દુઃખનું ઔષધ દાડા. તમારી પાસે બહુ જ દુઃખ હોય, ચિંતા ના કરતા, દિવસો પસાર કરી નાખો, સૂઈ જાઓ. જ્યુસ ન પીવો તો કઈ નહીં, ચા પીને સૂઈ જાઓ, પણ ચિંતા ન કરતા. આજે સૂર્યનારાયણ ઉગશે, આવતીકાલે સૂર્યનારાયણ પાછો ઉગશે, દુઃખ જતા રહેશે. દુનિયામાં કોઈ એવો વ્યક્તિ નથી આખી જિંદગી દુઃખમાં એને પસાર કરી હોય. કોઈ એવો પણ વ્યક્તિ નથી કે આખી જિંદગી એને સુખમાં પસાર કરી હોય. દુઃખ અને સુખ એ આવ્યા જ રાખે. સુખ ને દુઃખની હેડકી ન આવે પાનબાઈ. સુખ અને દુઃખ ફરતા જ હોય છે, એટલા માટે કોઈ દિવસ એની ચિંતા ન કરવી. ભગવાન કૃષ્ણ જ્યારે સાંદીપનીના આશ્રમમાં ભણતા હતા ત્યારે એનો બાલ મિત્ર સુદામા. ભગવાન તો કેટલા દિવસ ભણ્યા છે? 64 દિવસ જ ભણ્યા છે. ખાલી એક એક દિવસે એક એક કળા એને પ્રાપ્ત કરી છે. 64 દિવસ 64 કળા ભગવાને પ્રાપ્ત કરેલી. એ વખતે એનો મિત્ર હતો સુદામા, અને એકદમ સાવ ગરીબ બ્રાહ્મણ, અયાચક બ્રાહ્મણ, કોઈ દિવસ કોઈની પાસે માગે નહીં. એના જે પત્ની હતા સુશીલા, એમણે કહ્યું કે જો તમારો મિત્ર દ્વારિકાનો રાજા છે અને એની પાસે કંઈક તમે માગવા તો જાઓ, આપણે આ ઘરે ખાવાનું કંઈ નથી, કપડાં પહેરવાનું કંઈ નથી, તો તમારો મિત્ર છે, થોડુંક તો તમને આપશે, જાઓ. એ કે ના, મેં તો વ્રત લીધું છે કે કોઈની પાસેથી કંઈ માગવું નહીં. પણ તમે માગો નહીં તો કંઈ વાંધો નહીં, તમને જોશે તોય કૃષ્ણ સમજી જશે કે આને આપવા જેવું છે. અમુક માણસને કપડાં જોઈને ખબર પડી જાય કે આને કંઈક આપવા જેવું છે, આને આપવા જેવું છે. એટલે એકદમ ફાટેલા તૂટેલા કપડા ઉપર ફાડિયું બાંધેલું હતું, એવા વેશે સુદામા, કંઈ હતું નહીં. એની પત્ની સુશીલાએ 3-4 મુઠ્ઠી તાંદુલ આજુબાજુથી માગી અને સુદામાને આપ્યા અને કહ્યું કે આ કૃષ્ણને તમે આપજો. અને સુદામા જેવા પોરબંદરથી નીકળ્યા, પાદરમાં આવીને થાકી ગયા, એકદમ પાતળા હતા, શક્તિ કઈ હતી નહીં, કોઈ ન્યુટ્રિશન્સ એને પ્રાપ્ત કરેલા નહોતા, એટલા માટે ખોરાક એવો સારો નહીં એટલે. અને થાકી ગયા ત્યાં ને ત્યાં. અને જેવો સવાર પડ્યો ત્યાં દ્વારિકા આવી. એ કે આટલી નજીક છે? નજીક નથી, તમને મૂકી દીધા છે ત્યાં આગળ. નજીક નથી પોરબંદર દ્વારિકા, પણ તમને મૂકી દીધેલા છે. અને આમ દ્વારિકાની અંદર જેવા સુદામા આવ્યા અને પૂછ્યું કે કૃષ્ણનો મહેલ કઈ બાજુ? કે આમ સીધા જાઓ, આડા વળતા જ નહીં, બિલકુલ સીધે સીધા જાઓ, સીધી શેરી જ્યાં ઊભી રહે ત્યાં કૃષ્ણનો મહેલ. ગયા સુદામા અને જોયું તો અદ્ભુત મહેલ, સોનાનો મહેલ હતો. વૈદુર્ય મણિ અંદર જડેલા હતા મહેલની અંદર. દ્વારપાલ બે ઉભેલા હતા ત્યાં આગળ. અને હવે મિત્ર બે જણા હતા, એટલે મિત્રના ઘરે કઈ થોડું પૂછવાનું હોય તો સીધા અંદર પ્રવેશ કરતા હતા. દ્વાર, એ ક્યાં જાવ છો? કે મિત્રને ક્યાં જઈએ છીએ, ક્યાં જાવ છો એટલે મારો મિત્ર છે, અમે બે સાથે જ ભણતા હતા. બરાબર છે, પણ આ તમારા દીદાર તો જુઓ, આ તમારા કપડા જુઓ, ક્યાં કૃષ્ણ ને ક્યાં તમે. કઈક મિત્રતામાં એમ થોડુંક સામ્ય હોય ને. ટાટા બિરલા, વોરેન બફેટ કે બિલ ગેટ્સ કે નારાયણ મૂર્તિ, એના મિત્રો એવા હોય ને સ્વાભાવિક રીતે. અને રોડ ઉપર રખડતા હોય એના મિત્રો એવા જ હોય ને, બધા પોતપોતાની રીતે મિત્રતા કરતા હોય, બધાની મિત્રતા સારી જ હોય. પણ તમારા દીદાર તો જુઓ કે અત્યારે ભલે મારા દીદાર આવા હોય, પણ અમે સાથે ભણતા હતા, ઋષિના આશ્રમમાં ભણતા હતા, અમે વિદ્યા ભણેલા. એ ભલે 64 દિવસ રહ્યો હતો, હું વધારે રહ્યો હતો, કારણ કે મારી કઈ એટલી બધી બુદ્ધિ ચાલતી નહોતી. અંદર મને જવા દો, નહીં, અંદર નહીં જવા મળે. બહુ કરગર્યા પણ જવા નથી દેતા. ત્યારે સુદામાને એક વાક્ય યાદ આવ્યું કે તમે એવું કહો, કૃષ્ણને ખાલી સંદેશો આપો, તમે એટલું કહો કે તારો મિત્ર સુદામા તને મળવા આવ્યો છે, બસ આટલું કહો, પછી એ કહે તો તમે મને રજા આપજો. અને કૃષ્ણ ભગવાન વૈદુર્ય મણિના હિંડોળા ઉપર હિચકતા હતા. 4 રાણીઓ પાછળ, 2 આગળ અને 2 સાઈડમાં હિચકાવતા હતા. 8 જણા હિચકાવે એ કેવો વૈભવ હશે. દ્વારિકાના નાથનો ઊંચેરો મહેલ છે, અદ્ભુત આ મહેલ હતો. અને એની અંદર પેલો દ્વારપાળ આવીને કૃષ્ણને કહે છે કે તમારો મિત્ર સુદામા દ્વાર ઉપર છે, એને આવવા દો. અને જ્યાં સુદામા બોલે છે પેલો દ્વારપાળ સીધો જ કૃષ્ણએ કૂદકો માર્યો અને હિંડોળા ઉપરથી સીધા ભગવાન આ દોડતા દોડતા બહાર આવ્યા અને સુદામાને ભેટી પડ્યા. પેલા બે દ્વાર પર જો આપણે ના પાડતા હતા, ના તો ભેટવા મળ્યા. અને એક સુદામાને અંદર લઈ જાય છે ભગવાન. ક્યાં તારી દશા, શું થયું, શું પ્રોબ્લેમ થયો છે? એ કે નાના, મેં તો અયાચક વ્રત લીધેલું છે. કૃષ્ણ ભગવાન સુદામાને અંદર લઈ જાય છે અને સુંદર બાથરૂમની અંદર સ્નાન કરાવે છે અને એ પિતાંબર પોતાના પહેરાવે છે અને ધીરે રહીને પૂછે છે કે ભાભીએ કંઈ મારા માટે આપ્યું છે? ભાભીએ આપ્યું છે કંઈ? તો કે સુદામા વિચાર કરે કે આમાં કઢાય? 5 સ્ટાર હોટલની અંદર તમે હો, બુસ્તાન પેલેસ જેવી 7 સ્ટાર હોટલમાં, ત્યાં બાજરાનો ટાઢો રોટલો કઢાય ત્યાં આગળ? ત્યાં તો પીઝા, લઝાનિયા, ટાકો બેલ હોય એ બધા ખાતા હોય, ત્યાં બાજરાનો ટાઢો રોટલો ચાલે કોઈ દિવસ? હા, તો સુંદર મહેલ. હવે આની અંદર એક તો આ તાંદુલ અને એ પાછા આમ બગલની અંદર હતા અને આમ સંતાડે છે. કૃષ્ણ ભગવાને આમ તાંદુલ ખેંચી લીધા અને ખેંચી એક જ મુઠ્ઠી તાંદુલ ભગવાને ખાધા. આ બાજુ સુદામાન ઝૂંપડું ઉડી ગયું ત્યાં પોરબંદરમાં, અને એની જગ્યાએ અદ્ભુત જેવો કૃષ્ણનો મહેલ હતો એવો જ સુંદર મહેલ તૈયાર થઈ ગયો ત્યાં આગળ. અને બીજી મુઠ્ઠી જ્યાં તાંદુલ ખાધા તો કૃષ્ણના મહેલની અંદર આપણે અત્યારની ભાષામાં કહીએ ઇન્ટિરિયર બધું જ ત્યાં આગળ ગોઠવાઈ ગયું. અને ત્રીજી મુઠ્ઠી જ્યાં ખાવાનો પ્રારંભ કરે છે એટલે અષ્ટપટરાણીએ વિચાર કર્યો કે જો આ ત્રીજી ખાશે તો આપણે પાણી ભરવા ત્યાં જવું પડશે, એટલે આપણે ત્યાં જવું પડશે પાણી ભરવા માટે. એટલે પેલી રાણીઓએ કહ્યું કે એકલ પેટા ન થાવ, અમને ભાગ આપો, એકલા એકલા ખાય અને ગાલ પછોડિયા થાય, એકલા એકલા કોઈ દિવસ ખવાય નહીં, અમને આપો. અને બે મુઠ્ઠી અષ્ટપટરાણીઓએ ખાઈ લીધી. હવે સુદામા નક્કી કરીને આવેલા કે મહિનો, 2 મહિના, 3 મહિના રોકાવું છે અહીંયા આગળ શાંતિથી. આ બાજુ કૃષ્ણ ભગવાન બીજો દિવસ થયો તો સુદામાને કહે છે કે હવે ઘરે નથી જવું તમારે? લે, હવે આપણા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય ને એવું થોડું કહેવાય કે તમારે વિદાય નથી લેવી, એમ થોડું કહેવાય. ભગવાન જાણતા હતા કે એના ધર્મ પત્ની સુશીલા એને વ્રત રાખેલો, જ્યાં સુધી મારો પતિ ન આવે ત્યાં સુધી મારે અન્ન જળ લેવું નથી. આવો ત્યાગ કરીને સુશીલા બેઠા હતા. આને કહેવાય પતિવ્રતા. પતિ એવ વ્રતમ યસ્યાહ સા ઇતિ પ્રતિવ્રતા. જે પતિ એ જેનું વ્રત હોય એને પતિવ્રતા કહેવાય. અને આ બાજુ ભગવાન કૃષ્ણ સુદામાને કે હવે ઘર નથી જવું. સુદામા કે આ લોભિયાનો રાજા છે, 2-4 દિવસ 5 દિવસ તો રાખ. મનમાં એવું બોલે છે પણ કહેવાય તો નહીં. અને પીળા પીતાંબર સરસ પહેરાવેલા હતા, હાર બાર પહેરાવેલા હતા, પહોંચીઓ પહેરાવેલી હતી, સોનાના કડા પહેરાવેલા, બધું સરસ. સુદામા વિચાર કરે બસ આટલું જ લઈ જવા દે ને તોય કઈ વાંધો નહીં, બસ આટલું જ મારું જીવન પસાર થઈ જશે. અને એવા સંજોગોની અંદર ભગવાન સુદામાને કહે છે કે આ બધું ઉતારી નાખો અને તમારા જે કપડાં છે ને પહેરી લો પ્રેમથી. એ જે ફાટેલું ધોતિયું ફાડ્યું એ પહેરી લીધું પાછું. જોયા કરે કે આમાંથી એકાદી જો ઈંટ આપી હોત ને સોનાની, આખો મહેલ સોના, એકાદી ઈંટ આપે. અત્યારે કેટલા 62 કે કેટલા ભાવ છે, જે ભાવ હોય તે 62,000 કે 72,000, 72,000, એક ઈંટ આપે તો મારું તો આખું જીવન પસાર થઈ જાય.
કંઈ વાંધો નહીં, ન આપે તો, પણ આટલું આપે તો. આય ન આપ્યું. અને સુદામા આ મહેલની સામે જોઈ લોભિયો, પત્નીએ મોકલેલો, કાંઈ આપ્યું નહીં, કશું જ, કાંઈ વાંધો નહીં. એમ કરીને બહાર પાદર આવ્યા ત્યાં દ્વારિકાના, અને બહાર પાદર આવીને ઘરની વાટ હવે પોરબંદરની લેવાની છે. ધીરે ધીરે ચાલવાનો પ્રારંભ, ત્યાં ત્યાં થાકી ગયા, સૂઈ ગયા. અને ઉઠ્યા ત્યાં પોરબંદર આવી ગયું. પોરબંદર પોતાની ઝૂંપડી શોધવા કે ઝૂંપડીની જગ્યાએ મેલ થઈ ગયો હતો. અને એની અટારીમાં એની પત્ની જોઈ કે હું આમ ગયો ને આ ક્યાં ગોઠવાઈ ગઈ બીજી જગ્યાએ, તું ક્યાં જતી રહે? તો કે આપણો જ મહેલ છે, આ બીજા કોઈનો નથી. તમે ગયા અને ભગવાને આ મહેલની રચના કરી દીધી. અને આવો જેવો કૃષ્ણનો મહેલ હતો એવો જ એક્ઝેક્ટ સુદામાનો મહેલ ભગવાને બનાવી દીધો. એવો જ મહેલ હતો સુદામાનો. અને સુદામાને એના ધર્મપત્ની કહ્યું કે આ કપડાં ઉતારી નાખો અને એ પીળા પીતાંબર ધારણ કરો. અરે હારના ઢેર લાગેલા છે, સંપત્તિ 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 છે, માટે આ બધું બદલી નાખો. ત્યારે એ સુદામા, જો આને કહેવાય ભક્તા ભાગવત, સુદામાએ કહ્યું કે સુશીલા, આ કપડાં નથી ઉતારવા. હવે આ કપડાની અંદર આખી જિંદગી જ્યાં સુધી કૃષ્ણ રાખે ત્યાં સુધી રહેવું છે, કારણ કે આ કપડા કૃષ્ણની પ્રસાદીના રહેલા છે. અને એ જ પ્રસાદીના કપડાની અંદર સુદામા ધામમાં ગયા અને ભગવાનને પ્રાપ્ત કરી ચૂક્યા. તો આપણા જીવનની અંદર ભગવાનને માટે જો પ્રેમ હોય, ભગવાનને માટે જો થોડુંક કરેલું હોય, દુર્બલ સુદામે આણી દીધા મુષ્ટિ તાંદુલ મેવા. બે જ ખાલી મુઠ્ઠી ભગવાનને આપેલા હતા, એને મહેલ આપ્યા. ભગવાનને કંઈક આપીને જજો.